Banaskantha જિલ્લાના દિયોદરના દેલવાડા રોડ પર મસ્ત મોટા ખાડાઓને લઈને વાહન ચાલકો અનેકવાર ખાડાઓમાં પડતા વાહન ચાલકોને અનેક લોકોને ગંભીર ઈજા પહોંચતી હોય છે. ત્યારે દિયોદર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આજે દિયોદરના દેલવાડા રોડ પર ખાડાઓમાં સિમેન્ટના કાંકરાનો માલ નાખી સંતોષ માનવામાં આવ્યો છે. પણ દિયોદરમાં વધુ વરસાદ પડે તો દિયોદરના દેલવાડા રોડ પર વરસાદી પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા કરાઈ નથી. જો વધુ વરસાદ પડે તો દિયોદર દેલવાડા રોડની સ્થિતિ જૈસે થે તેવી સર્જાય તો નવાઈ નથી. બે દિવસ પહેલા દેલવાડા રોડ પર વરસાદી પાણી ભરાઈ રહેતા પીડબ્લ્યુડી દ્વારા કેનાલ ખોદી પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરી હતી, તો બીજી બાજુ દુકાનદારોના રસ્તા પર મોટી કેનાલો ખોદી નાખતા દુકાનદારોના રોજગાર ધંધા ઠપ થઈ ગયા હતા. ત્યારે દુકાનદારો સ્વખર્ચે ખોદેલી કેનાલો પૂરી દેતા હવે વરસાદ પડે તો દેલવાડા રોડ પરનો વરસાદી પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા કરાઈ નથી. જો વરસાદ ખાબકે તો દિયોદર રોડ પર વરસાદી પાણી ભરાવ ફરી થઈ જશે.